માહ્યાવંશી વિકાસ મંચ સમગ્ર ભારત દ્વારા ચોવીસમી ડિસેમ્બર શનિવાર સાંજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પુસ્તકાલય, બાલેશ્વર ખાતે સ્નેહ મિલન, સંગીત સંધ્યા અને અભિવાદનના ત્રિવેણી સંગમની ઉજવણી કરવામાં આવી હતી.
કાર્યક્રમમાં મંચના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી મનહરભાઈ પટેલ, મંચના ટ્રસ્ટી અને રાષ્ટ્રીય પ્રમુખ કેપ્ટન એડી માણેક, મંચના ટ્રસ્ટી અને પ્લાનિંગ કમિટીના ચેરમેન જીતુભાઈ સુરતી રાજગરી, મંચના ટ્રસ્ટીઓમાં એડવોકેટ નોટરી અશોકભાઈ રાઠોડ, નિવૃત્ત આરટીઓ અધિકારી મહેશભાઈ ભારતી, અશોકભાઈ પરમાર, ઈશ્વરભાઈ ચાવડા, મોહનભાઈ લેથવાલા, જસવંતભાઈ સુરતી, મહિલા મંચના ટ્રસ્ટી અને રાષ્ટ્રીય પ્રમુખ કલ્પનાબેન મિસ્ત્રી તેમજ મંચના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ચલથાણ સુગરના ચેરમેન કેતનભાઈ પટેલ તથા નાલંદા વિદ્યાપીઠ સાથે સંકળાયેલા ધીરુભાઈ પટેલ એના વિશિષ્ટ ઉપસ્થિત રહ્યા હતા. મંચના મેનેજિંગ ટ્રસ્ટી મનહરભાઈ પટેલ કાર્યક્રમને અનુરૂપ સુંદર પ્રવચન કર્યું હતું. કેપ્ટન એડી માણેક અને સિનિયર ડોક્ટર અમૃતભાઈ પટેલે યુવા પેઢીને પ્રોત્સાહન મળે તેવું વક્તવ્ય આપ્યું હતું. મંચ દ્વારા માહ્યાવંશી સમાજના ચાળીસ જેટલા ડોક્ટરોને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. મંચના ટ્રસ્ટી એડવોકેટ અને નોટરી અશોકભાઈ રાઠોડ પલસાણા અને ધર્મેશભાઈ કંથારિયા પ્રમુખ પલસાણા એમવીએમ તથા સમગ્ર પલસાણા અને સુરત જિલ્લા શહેર મંચ પરિવાર દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉપાડવામાં આવી હતી. ધીરેનભાઈ પટેલ મોરથાણા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સુરુચિ ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.